નમસ્કાર ઉમેદવાર મિત્રો, ગુડ મોર્નિંગ. મિત્રો, તમે જાણો છો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા અત્યારે કાયમી ભરતીની જાહેરાત આવી છે મિત્રો. તો આપણે આ ભરતી વિશે, તેની શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા અને તે ઉપરાંત પગાર ધોરણ વગેરે વિશે વિગતવાર ચર્ચા કરીશું મિત્રો. તો આ વિડીયો વધુમાં વધુ ઉમેદવાર મિત્રો સુધી પહોંચાડજો, જેથી તે લોકો પણ તેમાં લાભ લઈ શકે મિત્રો, બરાબર? તો ચાલો આપણે જોઈએ કઈ રીતની ભરતી પ્રક્રિયા છે. તો મિત્રો, આપણે જોઈએ તો કક્ષાનું નામ એટલે કે જે હોદ્દો છે તે હેલ્પરનો છે મિત્રો, અને ફિક્સ પગાર છે 5 વર્ષ માટે 21,100, પછી તેમને ફૂલ પેમાં લાવવામાં આવશે. કુલ જગ્યા છે 1658. અરજી કરવાનો સમયગાળો છે 6/12/2024થી 5/1/2025 રાતના 12 કલાક સુધી, બરાબર? સંયુક્ત પરીક્ષા અંગેની પ્રોસેસ ફી સ્વીકારવાનો સમયગાળો એટલે કે પરીક્ષા ફી ભરવાનો સમયગાળો છે 6/11/24થી 7/1/24 મિત્રો, બરાબર? એ પણ રાતના 12 વાગ્યા સુધી. ચાલો, જગ્યાની ફાળવણી આપણે કેટેગરી વાઇઝ મુજબ જોઈએ તો મિત્રો, કુલ જગ્યા છે 1658. એમાં બિન અનામત કેટેગરી માટે સામાન્ય જગ્યા છે 494, તેમાં મહિલા ઉમેદવારો માટે 243 રહેશે. આર્થિક રીતે નબળો વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ માટે સામાન્ય જગ્યા 130 છે અને મહિલા માટે 64 એમાંથી રહેશે. સામાજિક બક્ષીપંચ માટે આપણે ગણીએ તો 244 અને મહિલાઓ માટે 120 છે. એ જ રીતે અનુસૂચિત જાતિ, બરાબર, એટલે કે એસસી માટે આપણે જઈએ, શિડ્યુલ કાસ્ટ માટે તો 69 છે અને મહિલાઓ માટે 34 છે. અનુસૂચિત જનજાતિ માટે જોઈએ તો 174 સામાન્ય, બરાબર, અને એમાં મહિલાઓ માટે 86 છે. અને તે પ્રમાણે રિઝર્વેશનમાં માજી સૈનિકો માટે 331 જગ્યાઓ છે હેલ્પરની અને દિવ્યાંગ માટે 66 છે મિત્રો, બરાબર? એટલે કે કુલ 1658 જગ્યાની આ ભરતી પ્રક્રિયા છે મિત્રો, બરાબર? તો ચાલો આપણે તેમાં હવે આગળ જોઈએ તો કક્ષાને લગતી વિગત એટલે કે વયમર્યાદા. વયમર્યાદા છે 18થી 35 વર્ષ, બરાબર? ચાલો એમાં શૈક્ષણિક લાયકાત જોઈએ તો સરકાર માન્ય આઈટીઆઈનો મિકેનિકલ મોટર વ્હીકલ અથવા મિકેનિકલ ડીઝલ અથવા જનરલ મિકેનિકલ અથવા તો ફિટર અથવા ટર્નર અથવા તો ઇલેક્ટ્રિશિયન અથવા તો શીટ મેટલ વર્કર અથવા ઓટોમોબાઈલ બોડી રિપેર અથવા વેલ્ડર અથવા વેલ્ડર કમ ફેબ્રિકેટર અથવા મશિનિસ્ટ અથવા કાર્પેન્ટર, બરાબર? આઈટીઆઈમાં જે કેટેગરી એ રીતનું છે આ બધું. અથવા પેન્ટર જનરલ અથવા ઓટોમોબાઈલ પેન્ટર રિપેરનો ઓછામાં ઓછો એક વર્ષનો કોર્સ પાસ હોવો જોઈએ, બરાબર? અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત મિત્રો, આ લાયકાત ઉપરાંત જો તમારી પાસે સરકારી, અર્ધ સરકારી, બરાબર, પબ્લિક સેક્ટર અથવા કોઈપણ લિમિટેડ પ્રાઇવેટ કંપનીમાં જો તમારી શૈક્ષણિક લાયકાત અથવા ટ્રેડના એપ્રેન્ટિસ પૂર્ણ કરેલા હોય કોઈ કંપનીમાં કે ગમે ત્યાં, બરાબર, સરકારી જગ્યાએ તો હોય અને તે પાસ કર્યો તે માટેનું એનસીવીટીનું અથવા તો જીસીવીટી એટલે કે ગુજરાત કાઉન્સિલ ફોર વોકેશનલ ટ્રેનિંગનું પ્રમાણપત્ર અને માર્કશીટ હોવી જોઈએ. એટલે મિત્રો, તમારું ઉપર મુજબ આઈટીઆઈની જે શૈક્ષણિક લાયકાત છે તે ઉપરાંત કોઈ કંપની અથવા તો કોઈ સરકારી અથવા તો કોઈ પબ્લિક સેક્ટરમાં તમે અનુભવ લીધેલો હોય અથવા તો કોઈ પરીક્ષા ત્યાં આપી હોય તેનું પ્રમાણપત્ર પણ તમારે અહીંયા અગ્રતા માટે, એટલે કે તમે ઉપર જો અગ્રતામાં લાભ ઈચ્છતા હોય, બરાબર, તો તમારા અનુભવના સર્ટિફિકેટો પણ અહીંયા મૂકી શકો છો, બરાબર. તો આ મુજબની અહીંયા શૈક્ષણિક લાયકાત રહેવાની છે મિત્રો. અને વય મર્યાદા તમે જાણો છો, 18થી 35 વર્ષ છે. મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ આપણા બીજા ભાઈઓ સુધી પહોંચાડજો, જેથી તે લોકોને પણ સંપૂર્ણ માહિતી મળી શકે. આ મિત્રો, આ કાયમી ભરતી છે, બરાબર. અહીંયા 5 વર્ષના ફિક્સ પગાર પછી તેમને પૂર્ણ પગારમાં સમાવવામાં આવશે મિત્રો, અને પગાર ધોરણ પણ સારો છે. ચાલો આગળ જોઈએ. સીધી ભરતી પ્રક્રિયા માટે નિયત કરેલ વેટેજ ગુણ, મતલબ મિત્રો જો અહીંયા 100 માર્કના 100 ગુણ છે, બરાબર. હવે એમાં જોઈએ શૈક્ષણિક લાયકાત તેમજ વેટેજના ગુણ 70 છે, બરાબર. એમાં કઈ રીતના 70 છે? તો પહેલું છે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત માટે વેટેજ, બરાબર, એટલે 55 ગુણ. અને અગ્રતા એટલે કે તમે જે અલગ અલગ કંપનીમાં જે અનુભવ હોય, કોઈ જાહેર ક્ષેત્રનો અનુભવ હોય, બરાબર, એનસીવીટીનું પ્રમાણપત્ર હોય, તો એના ગુણના આધારે 15 ગુણ એના છે. આ રીતે 70 ગુણ બને છે. પછી ઓએમઆર પદ્ધતિ તમારી સ્પર્ધાત્મક પરીક્ષા, બરાબર, લેવામાં આવશે, તેના 30 ગુણ છે, બરાબર. આ રીતે 70 વત્તા 30 એટલે 100 ગુણનું તમારું વેટેજ રહેશે મિત્રો, બરાબર. ચાલો હવે આપણે એમાં આગળ જોઈશું. તો આ રીતનું તમારે 100 ગુણનું વેટેજ રહેશે, બરાબર. આગળ જોઈએ, જો તેમાં નિયમો છે. એક, ઉમેદવાર જો અગ્રતા માટેની વધારાની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તો અગ્રતા માટેની વધારાની શૈક્ષણિક લાયકાતની વિગતો અરજીપત્રકમાં અલગથી દર્શાવવાની રહેશે, જેમાં પાછળથી કોઈ ફેરફારનો અવકાશ રહેશે નહીં. બીજો નિયમ છે, ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક લિખિત કસોટી 100 ગુણની પરીક્ષા લેવાની આવશે, જેને 30ના વેટેજ ગુણમાં ફેરવવામાં આવશે. એટલે મિત્રો, ઓએમઆરની જે પરીક્ષા એ તમારી 100 ગુણની જ રહેશે, પરંતુ 100માંથી માનો કે તમે 50 માર્ક લાવ્યા તો 100માંથી 50 તો 30 કેટલા, એમ 15, બરાબર. એ રીતે તમારે ગણવામાં આવશે. લઘુત્તમ શૈક્ષણિક લાયકાત અગ્રતા માટેની વધારાની શૈક્ષણિક લાયકાતના 70 ગુણ રહેશે, બરાબર. પ્રોવિઝનલ પસંદગીની યાદીમાં પસંદગી પામેલ ઉમેદવારો વય, જાતિ, શૈક્ષણિક લાયકાત અને અન્ય જરૂરી અસલ પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવામાં આવે ત્યારે અસલ પ્રમાણપત્રોની વિગતો કરતાં ઓનલાઈન અરજીમાં વિગતો જુદી કે ખોટી જણાશે તો ઉમેદવાર પસંદગીને લાયક ગણવામાં આવશે નહીં મિત્રો, બરાબર. જો તમે ફોર્મ ભરતી વખતે જે લાયકાત, જે પ્રમાણપત્રો બતાવ્યા છે એ જ પ્રમાણપત્રો તમને રૂબરૂ મુલાકાત સમયે ચકાસવામાં આવશે, બરાબર. એમાં તમારે કોઈપણ જાતને ફેરફાર હોવો જોઈએ નહીં, બાકી તમે ગેરલાયક ગણાશો. ચાલો આગળ જઈએ. ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત કસોટી. હવે જે ઓએમઆર ટેસ્ટ છે તેમાં કયા પ્રકારનું સિલેબસ રહેશે, બરાબર. 100 માર્કનું છે, 2 કલાકનો સમયગાળો છે મિત્રો. આમાં તમે જુઓ તો સામાન્ય જ્ઞાનના 30 ગુણ છે, એમાં ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, સામાન્ય જ્ઞાન, વર્તમાન બનાવો, બરાબર, ધોરણ 10ના લેવલનું, ધોરણ 10 સુધીનું છે, બરાબર. ગુજરાતી વ્યાકરણ ધોરણ 10 કક્ષાનું 5 ગુણ છે, અંગ્રેજી વ્યાકરણના 5 ગુણ છે, લાયકાત વિષય વસ્તુને લગતા પ્રશ્નો 50 ગુણના છે, બરાબર. અને કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારી 10 ગુણ છે. આમ કુલ 100 ગુણનું તમારું ઓએમઆર પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત કસોટીનો ગુણભાર રહેશે મિત્રો. તેના માટે સમય મર્યાદા અહીંયા આપવામાં આવી છે 2 કલાક છે, એટલે કે 2 કલાકમાં તમારે 100 પ્રશ્નોના જવાબ આપવાના છે, બરાબર? જે લોકો સારામાં સારા માર્ક લાવે તે લોકો મેરિટમાં આગળ રહેશે મિત્રો. ચાલો, એના પછી આપણે એના પગાર ધોરણની વાત કરીએ તો પગાર ધોરણ: પસંદગી પામનાર ઉમેદવારોને હેલ્પર કક્ષાના 5 વર્ષ માટે કે માસિક 21,100 ફિક્સ પગારથી કરાર આધારિત નિમણૂક અપાશે. તેઓને નિયમ મળવા ભથ્થા લાભો કોઈપણ લાભ મળવા પાત્ર રહેશે નહીં. ત્યારબાદ 5 વર્ષની સેવાઓ સંતોષકારક પૂરી થઈ હેલ્પર કક્ષાનો નિગમના વર્તમાન જે મૂળ પગાર અમલમાં હોય તે પગારમાં નિયમિત નિમણૂક મળવા પાત્ર થશે મિત્રો. એટલે કે પ્રથમ 5 વર્ષ તમને ફિક્સ પગારથી કરાર આધારિત નિમણૂક અપાશે, ત્યારબાદ તમને કાયમી કરવામાં આવશે, બરાબર? એટલે કે જે હેલ્પર કક્ષાનો જે મૂળ પગાર ધોરણ છે એ મુજબ તમને પગાર મળવા પાત્ર થશે, પણ ક્યારે? જો તમે 5 વર્ષની સેવાઓ સંતોષકારક રીતે પૂરી કરો તો મિત્રો, બરાબર? એટલે કે અહીંયા 5 વર્ષ તમારે 21,500માં કરાર આધારિત નિમણૂક કરવાની છે, બરાબર? ચાલો, આગળ આપણે વય મર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછી 18 વર્ષ તથા વધુમાં વધુ તમામ પ્રકારની છૂટછાટ સહિત નીચે મુજબ રહેશે, બરાબર? ચાલો, બિન અનામત પુરુષ ઉમેદવાર માટે 35 વર્ષ અને મહિલા માટે 40 વર્ષ. બિન અનામત માટે એટલે કે ઓબીસી, બક્ષીપંચ અને એસટી, બરાબર? ઓબીસી, એસટી અને એસસી, બરાબર? શિડ્યુલ કાસ્ટ પુરુષ માટે 40 વર્ષ અને મહિલાઓ માટે 45 વર્ષ. માજી સૈનિક માટે મહિલા અને પુરુષ બંને માટે 45 વર્ષ છે. દિવ્યાંગ ઉમેદવારો માટે પણ 45 વર્ષ છે મિત્રો. અહીંયા જો 18થી 35 વર્ષ એટલે કે જન્મ તારીખ તમારી 5/1/1990થી 6/1/2007ની વચ્ચે હોવી જોઈએ, બરાબર? બંને દિવસ આપણે ગણવાના રહેશે મિત્રો. આ રીતે તમારી વય મર્યાદા નક્કી કરવામાં આવી છે મિત્રો, બરાબર? ચાલો, આગળ જોઈએ તો ફોર્મ કઈ રીતે ભરવું, બરાબર? અરજી કરવાની રીતે મિત્રો તમે જાણો છો, કોઈપણ સરકારી આપણે જે જાહેરાત આવે છે સરકારી નોકરી, તે આપણી એક જ સાઇટ ઓનલાઈન જોબ, બરાબર, એપ્લિકેશન જે છે આપણી ઓજસ ગુજરાત ઉપર તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે મિત્રો. આ માટે તમારે એટલું યાદ રાખવું, જે ફૂંડલી કરેલી લાલ નિશાન તે વિગત ફરજિયાત ભરવાની છે મિત્રો, બરાબર? ચાલો, અને તમને કોઈપણ મૂંઝવતો પ્રશ્ન તમે કોમેન્ટ બોક્સમાં ચર્ચા આપણે કરી શકીશું, બરાબર? મિત્રો, તમારે અહીંયા અપલોડ કરવાના થાય તો ફોટા માટે પણ જે 36 કેબીનો ફોટો હોય, બરાબર, એ રીતના તમારે ફોટા અહીંયા અપલોડ કરવાના થશે મિત્રો. તો એ તમારે ખાસ સિગ્નેચર અને ફોટો પણ તૈયાર રાખવા, બરાબર? તમારી બધી માહિતી એકદમ સચોટ રીતે ભરજો. તમામ ઉમેદવાર મિત્રોને બેસ્ટ ઓફ લક, બરાબર? અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી તમામ ઉમેદવાર મિત્રો સુધી આ માહિતી પહોંચી રહે, બરાબર? ચાલો, વધુ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો, બરાબર? જય હિન્દ, જય ભારત.